હા ભાઈ, તાયરા તાયરા જો બધા આખી ફોજ ધોવામાં વૈયા ગયા, લગભગ કોની કસડી જાય કાંઠો. જો એક બતક તરસીએ પાછી. ઓહો, બસો લ્યા તો દાદા હે ભાઈ, ઘણા વહી જાય, કારણ કે હજી આ બધા નાના નાના ઘર ભોરા હે ને એ પાકશે ને તો વાર લાગશે. તો સારો આગળ ફાલ તો હવે જે થાય જોઈ જાય આગળ. થોડું ગાય ઉપાડ્યું, ગાય કેમ ઉપાડ્યો? મોઢું મારીને ખેંચ લીધો. હવે એમાં મારે જોવું છે કેટલાક દોડવા હી. તો આપણે ઉપાડ્યો એ છોડવામાં અત્યારે જો આવો જનરલી ફાલ દેખાય છે. આપણે લગભગ સાત આઠ દી પહેલાં ઉપાડ્યો હતો ને પાછો આજ ઉપાડ્યો. ઘડીક નાસ્તા પાણી કરશું. <laughs> હા, એટલે આવું છે બધું જોઈ શકો છો તમે. અત્યારે આવો આમાં જનરલી ફાલ છે અને ગાય ઉપાડ્યો છોડવો તમને દેખાડું તો આ ગાય ઉપાડેલો. જોકે દોડવામાં બધે સાજુ તફાવત છે. ઝીણી માંડવી છે એમાં હજી નાના નાના ઓલા પોપટા છે, હજી કંઈ આખી થઈ નથી ને આપણે ઉપાડીને એમાં તો ફૂલ દોડવું બંધાઈ ગયું છે. એટલે એવું બધું છે. અને હાલો ગાયું સારી અને મજા મજા, બીજું કંઈ ખાસું કંઈ કામ છે નહીં. જય માતાજી. તો બે ત્રણ દિવસના વરસાદ બાદ આપણે પાછા આવ્યા હતા ગાયું સરાવવા અને આજ માંડવી પાછી ઉપાડી. દોસ્તો તમે જોઈ શકો છો અત્યારે માંડવીના ફાલમાં તો આવું દેખાય છે. આસુપારું આસુપારું, કોઈ દોડું ઝીણું કોઈ દોડું જાડું, બધું મિક્સ ફાલ છે. અને હજી લગભગ પાકતા અને મહિનો દિવસનો ગાળો વહી જાય, કારણ કે હજી આ બધા નાના નાના ઘર ભોરા છે ને એ પાકશે ને તો વાર લાગશે. તો સારો આગળ ફાલ તો હવે જે થાય જોઈ જાય આગળ, કારણ કે અત્યારે તો વરા ફૂલ થઈ ગઈ એટલે ઘણા લોકોએ માંડવી કાઢી નાખી છે, પણ હજી આપણે તો વાર છે એટલે આપણે નહીં કાઢીએ હજી. તો ભાઈ માંડવીમાં હવે પીડાશ આવતી જાય છે, કારણ કે પાક માથે આવી ગઈ અને અટાણ આપણે ઢોરા લઈને જઈએ છીએ. અને ભાદરવા મહિનામાં કોઠીંબા થાય એમ કોઠીંબા જાય હો, બાકી ખરેખર આવો કાંઈ થાય જોરદાર, કાંઈ ન ઘટે એવી જવું. તો જો ગાય ધીરે ધીરે હાલી જઈએ અને મારે હવે આગળ વાડીએ જવું છે, પછી નીકળી જઈએ. આજ તો વાતાવરણ હાવ ચોખ્ખું થઈ ગયું, ક્યાંય વરસાદનું સાટો નથી. ગિરનારે કમ્પ્લીટ દેખાય, માંડવ્યું માંડ્યું નહીં કરવા. અને હાલો હવે વાડી ધારા જઈએ. હાલો ભાઈ, તો વાગી ગયા છે સો અને ટાણું થઈ ગયું છે ગાયુંને વાડી ધારું લઈ જવાનું. અને ગાય હે મારી મોજ થઈ ગઈ છે, ધીરે ધીરે હે હાલીએ, નીણું વટાઈ ગઈ છે અને ખૂબ સહી આજ તો. તો આજે વાતાવરણ થઈ ગયું ભાઈ કંઈક અલગ પ્રકારનું. આજે ઋતુ જામી છે ભાદરવાની ખરેખરી, અને વાદળાથી આમ ઘેરાઈ ગયા છે. આકાશમાં એવું લાગે છે કે વરસાદ આવશે એવું. તો કે હજી તો એવા કંઈ ઈંધાણ છે નહીં, છતાંય આગળ આગળ જોયું જાય. અને હવે માંડવી જો પાકમાં થતી જાય, પીરી પીરી પડતી જાય. કામકાજમાં તો તડકો સારો છે તો એ ઢોર સરાવી છે કપડે.
વાસળીને વા બાંધી દીધી છે અને તડકો સારો છે, વાદળા આડા આવી ગયા ને તો ઘડીક વારી સાયો છે, ઉપાધિ નથી. જવો એમાં જ આમાં નોખો નોખો ભાઈ કલર પકડાતો હોય, અલગ જ લાગે. તો જો આવી રીતે હે ને ગાયું સારી છે, બાકી મોજે મોજ. અને અમે વાદરા વાદરા થઈ ગયા છે. તો આપણે સારી છીએ ગા અને તડકો એ સારો છે, તો કે વાંધો નથી. ધીરે ધીરે કંઈક કંઈક આવું જો વાદળું આડું આવી જાય ને આવું <laughs> એટલે ઘડીક શાંતિ રહે અને નકર પાછો તડકો આવે, વળી પાછા વાદળા થાય. અને આમ જો આ અંધારો છે વરસાદ, આમ થોડો ઘણો વાદળા થયા છે, જો કે હજી કંઈ આવવાની ધાર નથી. બે દીક પેડે પાસે આગાહી છે, જોઈએ છે. માંડવીનો પાછું સુકાઈ ગયું, કારણ કે હારા તડકા પડે ને એટલે ઘાએ ઘા સુકાઈ જાય. હા, અને પાછું વરસાદ થાય તે પાછું સુકાતા ઓમ વાર ન લાગે, કોઈ વખતે સુકાય નહીં. એમ નોખી નોખી પરિસ્થિતિ હોય ભાઈ ખેડૂતની. તો ભાઈ તમને આ ઢુવો દેખાય ને એમાં હે ને તમને કંઈક નવું દેખાડું. એક બતક છે ને વિયાણી છે, જો કારા કારા બસોલિયા નીકળ્યા આવ્યા પડ્યા છે, લગભગ ત્રણ ચાર બસોલિયા છે. કારણ કે અહીંયા ઉપર મારખો કર્યો છે ઢુવાની માથે અને એમાં ઝીણા ઝીણા બસોલિયાને ઘડીક પાણીમાં નાખે, તરાવે છે, પાણી ઘણું છે. જો નીકોરી નાખે છે બતકને, આપણે જોઈએ ફૂલ તૈયારીમાં છે તરવાની, કેવી સ્થિતિ થાય, બસોલિયા તરી શકે છે કે પછી. હા ભાઈ તાયરા તાયરા જો બધા આખી ફોજ ધોવામાં વૈયા ગયા, લગભગ કોની કસડી ગયા કાંઠો. જો એક બતક તરસીએ પાછી. ઓહો, બસોલિયા તો દાદા હે ભાઈ, ઘણા બધા જાય છે. એક હજી જો કારું એવું જાય છે, એ તરતા શીખે છે હજી. સાત આઠ બસોલિયા હે, હજી એક જાય, જોયું ને ટક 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 કરતો જાય. <laughs> જાજા જોવા મળ્યા ભાઈ, નકરા નકરા આમાં હે ને આ ઢુવા માથે નક્કી વિયાણી લાગે બતક. આ જો આમ ગિરનારી ચોખ્ખો હે, માથે એકાદું વાદળું હે.